નમસ્કાર દર્શક મિત્રો, બોટાદ દસ્તક ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું એલડી મકવાણા. આપ જોઈ રહ્યા છો બોટાદ દસ્તક ન્યૂઝ. હવે પછીના સમાચાર વિગતવાર. ભાવનગરમાં ખાનગી બસ પર હુમલો. નારી ગામ પાસે બે શખ્સોએ ડ્રાઈવરને છરી બતાવી કાચ તોડ્યા. વરતેજ પોલીસે આરોપીને ઝડપ્યા. ભાવનગરના નારી ગામ નજીક ગારિયાધારથી સુરત જતી ખાનગી ટ્રાવેલ્સની બસ પર હુમલો થયો છે. બે શખ્સોએ બસ ચાલકને છરી બતાવી ધમકી આપી અને બસના કાચ તોડી નાખ્યા હતા. સુરતના વરાછા રોડ પર રહેતા ટ્રાવેલ્સ માલિક અતુલભાઈ ધામેલિયાની ફરિયાદ મુજબ તેમની પચીસ બસોમાંથી બે બસો ગારિયાધાર સુરત રૂટ પર દોડે છે. પચીસ માર્ચની રાત્રે દસ વાગ્યે નારી ગામમાં બસ પહોંચી ત્યારે પૃથ્વીરાજ રાણા અને પ્રદીપ પ્રદીપ રાણાએ બસ રોકાવી હતી. બંને શખ્સોએ ડ્રાઈવરને ગાળો આપી અને છરી બતાવી ધમકી આપી હતી કે નારી ગામમાં બસ ઊભી રાખશો તો મુશ્કેલી થશે. બે દિવસ બાદ ત્રેવીસ માર્ચની રાત્રે સાડા અગિયાર વાગ્યે આ જ બંને શખ્સોએ દસ નાળા પાસે બસ પર પથ્થરમારો કર્યો હતો. તેમણે કંડક્ટર બાજુના ચાર કાચ તોડી નાખ્યા હતા. હુમલામાં કોઈને ઈજા થઈ નહોતી, પરંતુ બસને આશરે છ હજાર પાંચસો રૂપિયાનું નુકસાન થયું હતું. અતુલભાઈની ફરિયાદના આધારે વરતેજ પોલીસે પૃથ્વીરાજ રાણા અને પ્રદીપ રાણાની ધરપકડ કરી છે. પોલીસે આ મામલે વધુ તપાસ શરૂ કરી છે. સૌજન્ય દિવ્યા ભાસ્કર, બોટાદ દસ્તક ન્યૂઝ, એલડી મકવાણા, બોટાદ.